દોસ્તો, અમદાવાદ સીટીએમથી કૃષ્ણનગર નો જે હાઈવે છે, રોડ છે, એ બતાવવા આપને જઈ રહ્યો છું. તો આપ વીડિયો સાથે બન્યા રહેજો. હું છું આપનો ભરત પંડ્યા. આપ સૌ મજામાં હશો, હું પણ મજામાં છું. આપની કુશળતા ઈચ્છી રહ્યો છું. તો ચાલો આપણે સીટીએમથી કૃષ્ણનગર રોડનો નજારો જોઈએ. કમ્પ્લીટ આવે. આ છે રામરાજ્યનગર, અમદાવાદ. રાજેન્દ્ર પાર્ક બ્રિજ ઉપર આપણે જઈ રહ્યા છીએ. આ છે ગીતા સિનેમા રોડ.
હવે આપણે આવ્યા છીએ રામ સેતુ બ્રિજ, સોનીની ચાલી, અમદાવાદ. શિવાલિક હોસ્પિટલથી આપણે આગળ નીકળી ચૂક્યા. મિત્રો, આપણે આવ્યા છીએ લીલાનગર, અમદાવાદ.
આ છે ઠક્કરનગર એપ્રોચ, અમદાવાદ, બાપુનગર. મિત્રો, આપણે ઠક્કરનગર એપ્રોચ બાપુનગરથી આગળ જઈ રહ્યા છીએ, તો આપ વિડીયોમાં બન્યા રહેજો. આ આવી છે હીરાવાડી. આપણે હીરાવાડીથી આગળ નીકળી રહ્યા છીએ. આપણે અત્યારે જંબુકા કોમ્પ્લેક્સ આગળ છીએ. નજીકમાં હોટલ શ્રીરામ આવેલી છે. અહીંયા દ્વારકેશ ફર્નિચર આવેલી છે બાજુમાં. આ છે વિજય પાર્ક. આ શ્રી ખોડિયારમાં મંદિર, કૃષ્ણનગર આવી ગયું છે. તો હવે આપણે કૃષ્ણ આપણે આપી જવાનું કૃષ્ણનગર આવી ગયું છે, તો આપણે હવે વિડીયોનો એન્ડ તરફ જઈ રહ્યા છીએ. આ છે કૃષ્ણનગર. તો મિત્રો, આપણે કૃષ્ણનગરનો નજારો માણ્યો. હવે આપણે વિડીયોનો એન્ડ કરી.
જો, થઈ ગયું ને? એક વીડિયો તૈયાર.